કાકા, એ કાકા, મોદા પડ્યા છો?
ભાવ, હા. ઓલ્યા.
એટલે ચમ અચાનક મોદા પડી ગયા?
શીખર શું થઈ ગયું કોઈ ખબર જ પડતી નહીં.
અરે કાકા,
જીવ નીકળી જાય એમ થાય છે લ્યા.
તમારી તબિયત તો બહુ બગડી લાગે છે.
હા, છાતીમાં દુખાય છે.
એવું એમ?
ઓવે.
એટલે દવાખાને તો નહીં જાવું ને?
ના, દવાખાને મને બીક લાગે.
ચમ કે ખોટી દવા લેવી, આ તો ઘેર મટી જા, વાયરસ કહેવાય આ તો.
ઓવે. ઓવે.
તો મન નહીં લાગતું કાકા, તમે ખાલી બકાવતા હોય એવું લાગે છે મને.
પડે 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 પડે.
હા,
આ દુખી એના બાપને મારવા બેઠો છે.
શું કરવાના આવા શરીર તમારા?
શું કે છે? ખોટી દવા, ખોટી દવા. હું હા ચુકલો બીમાર પડ્યો તો આ દુશ્મન તો મને દવાખાને લઈ જવાનો જ નહીં લે.
હા કાકા, શું કરવાના તમારા આવા શરીર કેજો મને? હરતે ફરતે મોદા પડો લો. હા ચડે છે. હા કાકા, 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 એ કાકા, કાકા, શું થયું છે કરે અચાનક?
પાડ્યો ફોટો, પાડ્યો દુશ્મન નો ફોટો પાડ્યો.
કાકા, દવાખાને જવું જ પડશે હવે. હવે ના ચાલે. ઉભા થાવ, હેડો, ઉભા થાજો, ઉભા થાજો.
હું શું કહું છું, ફોટો જેમ પાડ્યો તે ફોટો
અરે ના ચાલે. હા, ફોટો તો કાકા યાદગીરી માટે
મરી જાવ તો કોમ આવે એમ.
કે મારા કાકા જીવતા હતા ને તાણી આવા લાગતા હતા.
એવું છે એમ.
ચમ કે મર્યા પછી તો મોઢું બદલાઈ જાય કે ઓછો જતી રહી, મોઢું સડી જાય.
ઓવે. હાદો હતો તાણ પાડવો હતો કે?
હા, એટલે હાલ તો જીવ હતો કે
હા, તાણ હારો આવો. એટલે ખાતું છે તારે બેંકમાં?
ખાતું?
હા, ખાતું મેળવું પડશે પાછું.
કાકા મરવાના ખાતા ને હું લેવા દેવા છે કેજો મને.
એટલે ફોટા ઉપર પેલો કોડ નહીં મેળવો પડે પાછો.
ચિયો
વસ્તી પૈસા કેવી રીતે નાખશે? હા,
તારી.
અને નીચે હું લખશે ખબર છે કે મારા બાની હાલત બહુ ગંભીર છે, નીકળી ગયા ભેગા છે, તાત્કાલિક દવા કરાવવાની છે, એટલે તમારાથી જે થાય એ મહેરબાની કરી અને સહાય.
કાકા, કાકા, કાકા વાગે, કાકા ઉભા રહે, ઉભા રહે.
પણ એમને પણ એમ નહીં.
દુશ્મનો ચોથી ચોથી તમે ચોથી આવા આઈડિયા ચોથી આવી છે લ્યા. અમે આજ સુધી કોઈને આવા દોયડા કર્યા નહીં, તમે ચોથી આટલું બધું મગજ વાપરવા માંડ્યા લ્યા. આટલું મગજ તે ભણવામાં વાપર્યું હતું, આટલું મગજ તે નોકરીમાં વાપર્યું હતું, આજ મોટો મેનેજર થઈને બેઠો એટલે.
પણ હના આઈડિયા ને હની વાત ને એટલે કાકા વાગે તમે તો કોઈ વાતનો વિચાર કરતા નહીં, સતે ફરી વળો હો.
ખાતામાં કેટલા આયા?
હાના ખાતું ને હનું પૈસા તો હને.
અભાના ખાતામાં કેટલા પૈસા આયા? વસ્તી કેટલા નાખ્યા? તમે પેલા હોકા મુઠાનો ફોટો મેલ્યો છે હાથ જોડીને એની વાત કરું છું લ્યા.
એટલે
એ તારો બા શું બધી ખબર પડે છે મને કે મારો છોકરો ચોકન જાય છે, શું હેડે છે, બધી ખબર પડે છે મને.
એટલે
ઓય રે,
એટલે અમારા ધંધાની તમને ખબર પડી ગઈ એમ ને?
એટલે આ વસ્તીને બનાવવાનો ધંધો તમે ચાલુ કર્યો છે
પૂછો કાકા, વસ્તી ચો બનાવી?
એટલે ઈ હોકા મુઠો મરવા પડ્યો છે.
તબિયત તો એવી જ છે ને,
અરે મારા અંગે ઝઘડો કરીને ગયો છે તો તાણી.
ઝઘડો કરી.
હે બોલ.
પણ એમાં તમે શું કરવા કાયા થો છો? વાઘુજીનો ફોટો મેલ્યો છે, એવાના વિશે લખ્યું છે, પૈસા આવી તો મારો નફાનો ભાગ છે મોય. મારો એમ નહીં, મારો ભાગ નહીં આવતો મોય, તમને પૈસા નહીં મળતા?
એટલે ઓ ભાઈ, વાઘુજી આપણા કુટુંબના ખરા કે ખોટા?
હા ખરા.
બરાબર. આપણે આજ સુધી વાઘુજી રૂપિયાની સહાય કરી છે?
અરે બધી વાતો એમ નહીં, 30,000 રૂપિયા આયા છે.
એ બધી વાત જવા દે, મારી વાત જવા ભાઈ.
30,000 એક જ દાડામાં કાકા, ખાલી એક જ દાડો છે હજુ તો.
એ એ એ એ મને લાલચ ના લ્યા, લાલચ ના.
અરે એમ નહીં, એક દાડાના 30,000, મહિનાના કેટલા થાય
30 9 લાખ, 9 લાખ.
તો પછી કાકા 9 લાખ એટલે મારા ભાગમાં કેટલા ખબર હે? હા, આમ તો ત્રીજો ભાગ વાઘુજીનો કાઢવાનો છે, પણ ઈવન તો બોલી કરી અમે જેટલા હાલવા હોય ને એટલા જ ખાલી ખાવા પીવાના. અને કાકા આમ તો મારા ભાગમાં આવશે લગભગ 4 થી 5 લાખ રૂપિયા. અને કાકા આ 10 તારીખે હું ગાડી નોંધાવું છું, બરોબર? અને પછી એ ગાડી લઈને હારી ફરશે તો હારીનો ગમો વળચેવો પડશે કેજો. બધે વાતો થાય કે કોણ આવ્યું, કે પેલો હરી આવ્યો ગાડી વાળો. આમ પછી મારો બાપ ઉતરશે ગાડીમાંથી, દરવાજો ખોલીને ઓમ કરી ભમ, ખરેખર વટ પડી જાવ હો. એટલે કાકા જાજી ચિંતા નહીં કરવાની, આમાં તમારું કોઈ જાતું નહીં, સમજ્યા? આપણે ખાલી પૈસાથી જ મતલબ.
તમે નતા કહેતા કે તું ગોમ ગોત, જેવું મસ્ત ગોત્યું છે ને?
જબર.
તો પછી
મારી વાત હવે હું પૂરી કરું.
બોલો કાકા, ચેવું ફરી વળ્યા
વાઘુજી આપણા કુટુંબના ખરા કે ખોટા?
ખરા?
આજ સુધી આપણે રૂપિયાનો ટેકો કર્યો છે, તો હવે હગાવાલેથી મારા ઉપર ફોન આવે છે.
શું કરવા કરવો પડે ખોટો?
અહીં શું કીધું ખબર છે?
હા
કે ઢોકણીમાં પાણી લઈને મરી જો, તમારા ભાઈને તમે ટેકો કરી કહેતા નહીં, અને આવો ફોટો આવ્યો છે અને અમારા ખાતામાં પૈસા નાખવા પડે છે.
ખરેખર કાકા સાચી વાત કરું?
5,000 રૂપિયા ચેન્જી નાખ્યા છે.
હા, એ ચેન્જી બેન્જી અમે નહીં ઓળખતા. આ એટલે ચેન્જીન હું નહીં ઓળખતો.
હા
તમને સાચી વાત કરું, તમારામાં બુદ્ધિ જ નહીં,
હા, વાહ,
બુદ્ધિ જ નહીં કાકા. તમને પૈસાની નહીં પડી
એટલે ઓય ઢેખાડો ભર્યો છે.
એમ નહીં. તમે આટલી ઉંમર ચો કાઢી કેજો મને. તમને એક વાતની ખબર નહીં પડતી કે વસ્તીના મુઢે ગયડા ના હોય. વસ્તી ગમે તે બોલે, વસ્તીની વાત આમ થોડું આવવાનું હોય. આપણે ખાલી એક જ મતલબ રાખવાનો છે, પૈસા પૈસા પૈસા.
અલ્યા કાળ મુઢા મેણા ઓબળી ઓબળી તો આ કોનમાં જોઈ હવે લોહી નીકળે છે. હવે જેટલું તું મને જેટલું સહન કરાય, જેટલું સહન કરાય, જેટલું સહન કરાય કે
અરે પણ મારી વાત તો વાપરો.
મને બળા નીકળ્યો છે. મારો કલર કરે તું, મારો કલર કરે.
તમારો તો કલર કર્યો છે.
કઈનો વળી બાટલીમાં ઉતારે છે. 4 લાખ રૂપિયા આવશે, 5 લાખ રૂપિયા આવશે. હું ગાડી લાયો, આમ કરીને આમ પગ મેલશો. એટલે પગ તો તું મને મેલવરાય સીધો મોહણીયમો. ઓવે
ના ના કાકા, એવો ઈરાદો નહીં મારો. મારો ઈરાદો બહુ ઊંચો છે. હા, તમારું નામ વધારવાનું છે મારે કમાઈ કમાઈને.
તારી ખાલી હાઈટ વધી ગઈ છે, બુદ્ધિ લગીને વધી નહીં લ્યા. ઓવે
એટલે સે હું એમ નહીં ચમ એટલે હું પણ ચોકા લઈ જશો શું કરવા?
હેટ હેટ, વાઘુજીના ઘેર બધા પૈસાનો હિસાબ થાય. ઓવે હેટ,
એટલે હાથે કરીને પગ ઉપર કોળિયો મારવો છે એમ ને?
અરે ઓવે હેટ,
કાકા ખોઈ રહ્યો બધું, રૂપિયો નહીં આવે.
હો ખોઈ રહ્યા તો. અલ્યા અમે શું વધ્યું છે? ઓવે આ માથાના બાલે ઉધાર થઈ ગયા છે હવે તો. હેટ.
એ હરીભાઈ, ઉભા રહો.
હા,
હે લ્યા, ખરેખર તમે બે ને તો હદ મેલી તાણી. અત્યારે ગોમમાં જોતો ને એ વાતો થતી હતી. હું પૈસા લેવા જોતો હરીભાઈ, તે એને મને શું કીધું ખબર છે? હોમે લે કે ભૂપતજી, ઓમ હાથ જોડીને ફોટો મેલ દો, ઉપર લખી દેજો કે મારે જરૂર છે, નિરાધાર છું. આ તમારા છોકરાને આખા ગામમાં આબરૂ કાઢી લ્યા.
મેલ દે.
તાણી માઈ નાખો વાહન, માઈ નાખો લ્યા. આ છોકરા ના કેવો હોય, દુશ્મન કેવો હોય.
છોકરો મારો છે, જીવાળું કે મહી નાખું, હાથ ઉપાડવાનું તમારે આવતો નહીં. તમે ત્યાં ઠપકો આલો, જેટલો આલો એટલો.
એટલે જ ભૂલ છે, એટલે જ ભૂલ પડી છે.
મેં માર્યો છે ધરાઈને.
અલ્યા તમે શું મારો લ્યા,
અલ્યા લાકડીએ લાકડીએ માર્યો છે, પૂછી જુઓ.
તમે ખુદ મરી ગયેલા છો ને. તાણી જીવતા મારી નાખે છે તમારા છોકરા.
બસ બસ હવે
આ દુશ્મન કેવાય લ્યા. આખા ગામમાં અમારી આબરૂની પથારી ફેરવી નાખી.
વાપર ઓ ભાઈ, ઓ ભાઈ, આ ચા ચા માણસો મને કહી જશે. ઓ ભાઈ, આ જે મુદ્દા ઘેર ડોશીઓ અમે નહીં બોલી કહેતા એને અમન બોલી જાય છે લ્યા.
અને પેલા વાઘુજીને તો
ઓ ભાઈ,
એ એટલે અમારા છોકરા તમારા છોકરાના કોઈ બાતલ નહીં હોવે. અમે એક આકોટો કરો ને તો છોકરા એ જગ્યાએથી ઉભા ના થઈ કી ઓવે.
હવે જોયા છે તમારા અકોટા. ઓવે
લાયો છે અરે કોઈ દાડો 15,000 પગાર લાયો છે?
30,000 કમાણો એમ તો એક દાડા.
ભાઈ.
હા, એવી રીતના કમા હે. એના કરતા એક કામ કર, તું ને તાર ડોહો ભેગા થઈને દારૂનો ધંધો કરો તો હારો લાગશે. સાચું કઉ છું, નકર જુગારી હવે રંબા બે હારો, શ્રાવણ મહિનો ચાલુ જ છે અમે.
એટલે હેડો, તમારા વંદો સુધારવો છે ને, સુધારવો છે ને, હેડો મારા હંગાત.
ઓવે, અરે ભાજી નાખું ઓને.
હા, મારા હંગાત હેડો, સુધારવો હોય તો.
એટલે ચોકન લંચી ને હાલમાં હેડે.
વાઘુજીના ઘેર જાઉં છું હું.
ઓ તો વળી બે ભેગા થાય એ તો
આ બેન ભેગા કરવા છે અને બેન ભેગા કરીને હળગા બાસી.
ભેગા કરીને મારવા છે એમ કો ખાલી હળગાવાની.
ઓવે ના ના, હળગાવા છે ખરેખર ભૂપતજી, મારા કાકાની શોખન. આજ વાંધો હું ઊંધો બોધું અને હળગાવજો ખાલી.
ગમે એટલી ઓછો ગાઢો પણ એ બધી તમારી ઓકાત નહીં. ઓવે હેડો હવે, હેડો લઈ રહીએ બેન ભેગા કરીને ઠપકો આલાવરાબો છે.
દુશ્મન
એ હરીજી, એટલે બાપ બેટો ગાડી નોંધાવા તો છું.
હાલ નહીં, 10 તારીખ પછી કહેજો.
બંધ થઈ જાજે, બંધ થઈ જાજે, બંધ થઈ જાજે.
ચમ ગાડી એટલે લે
ઈયન છોકરો કહેતો હતો કે અમારે ગાડી લાવવાની છે.
એ ચી ગાડી લાવી લે?
ગાડી તો લાવવાની છે ને થાર.
થાર લાવવાની છે એમ?
ઓવે ઓવે.
તારા બાને પૂછજે, હારું બળદ ગાડું ભાડ્યું છે કોઈ દાડો? તાણે થાર લાવવી છે.
સાયકલ છે ઘેર.
એ મારી વાત સાંભળ, ખાલી એનું ચોક જૂનું ટાયર મળે ને તો ટાયર લાવી દે ને રેવડજી કે હું થાર લાયો. ઓવે તમારી ઓકાત નહીં લ્યા.
હે હરીજી, ચિયા શોરૂમમાં જો છો? હા,
હાલ જો હેડે એ હેડો, એ લોબા ટૂંકી જીભ કરશો નહીં.
વાઘુજીના ઘેર જાઓ છો.
કેમ હમાસા લેવા ફેર વળી મોદા થઈ ગયા છે?
ઓવે
તમારે જોણવું છે તો હેડો હારે હારે.
બે જણાની ખબર લેવી છે બરોબરની.
હા તમે હેડો ને યાર, હેડો.
એટલે વાતમાં હું છે ભૂપતજી?
ખરેખર વાયના છોકરે તો હદ મેલ દીધી.
હદ એટલે મફુજી કોઈ બાકી જ રાખ્યું નહીં. એટલી ઘણા તો નાના મોટા કાંડ કરતા હતા, પણ આ વખત તો આખી હદ મિલ દીધી છે એમ.
એ ફોટો પાડજો મારે.
હું હમણાં એકી લાકડી હમણાં બેસતો કરી નાખું, હમણાં ડાબડી મુઠાને હમણાં.
હેડ વાંચીને કમણા ભમાયો હમણાં ઓકમ જા.
તું તારા ઘેર મરકી, તારા ઘેર મરકી.
ગરમી કને અમુક કરે તું?
એ
ગરમી ગરમી.
એ એ
એ એ એ
નાટક કરે છે. એટલે મરી જાતો તો હું મરી જાતો તો, હું બીમાર હતો, તારે તો બધા ખેલ કરવાના હતા. તે શીખવાડ્યું તું ને?
એટલે
હા, તે શીખવાડ્યું તું ને ભાન?
ના, મેં
હે, તું વાયકણ કોનમાં શું બોલ્યો તો? વાયકણ કોનમાં શું બોલ્યો તું? હા, આ જગ્યા ઉપર તું કોનમાં શું કહેતો ત્યાં?
એટલે અભચો છે.
એ તો
એક મિનિટ. એ અરે હા, શું કીધું તે
છોડજો.
ચલો
કોનમાં?
એટલે તમારા હારા માટે જ કીધું તું ને, તમારા ઘર મંદુ છે, તમારા ઘરમાં
અભો ચો છે
ઓભળ હવે, ઓભળ, બોલ ફેર બોલ.
તમારા ઘર મંદુ છે, તમારા ઘરમાં પૈસા નતા દવાના, ખાવા પીવાના, એટલે
એવું છે ને?
એટલે આરી આડિયા તે દાલી તે
હવે
હા મેં કીધું તું તમા.
ઓભળ્યું? ઓભળ ઓભળ, આ રહ્યો ને આ દુશ્મન.
હા, એક મિનિટ કાકા,
એ
એટલે મારો છોકરો એકલો નતો, ઓને પટાવો કી ઓને મહી નાખો લ્યા, બે જણા હતા. ઓવે તારો છોકરો કાકરે તો આઈડિયા તો આલે જ કે.
મારા ઓળશા ઓલ્યા બોલ્યા
થઈ ગયું.
કગર્યો તો,
હું નહીં કગર્યો, હું નહીં કગર્યો.
છોકરાને થાપો થોડી આવે છે.
બંધ થઈ જા, બંધ થઈ જા. આખી વાત કરી જવાની મન કે લ્યા, કે હવે કે
હું આખી વાત કરી તમને
એટલે હા
કગર્યો તો આર્યો, આર્યો કગર્યો તો.
એટલે
હોવે કાકર્યો તો.
હાચું કે, હાચું કે.
દેવાન નહીં હો.
હા
તમે થાપ સોળશો પેલા તો રીહ હોય ને સડશે, તમે થાપ વન સોળશો તો રીહ હોય ને સડશે.
બાપુજી ઓના ઓક હોય નહીં તો મારા હાથ પગ ઓના.
નિયમ છે અત્યારે. કોકના છોકરાને મારવો હોય તો વધારે સારું લાગે, આપણા પોતાના છોકરાને મારવાની વાત આવે એટલે પછી ખરાબ લાગે.
પણ તું શું કરવા ઓને મારા ઘેર આપવા દેશે અને હાથ પગ ભાઈ નાખી તારા ઘેર પડ્યો રે.
એટલે આ 17 દોનો આવે છે, હું ના પાડું છું તોય તું શું કરવા બાજી કે છે? તાર કાબુ નહીં આવતો તો મહિના પાર આવે.
વાહ ભાઈ,
ફેલ કર નાખ્યો, ફેલ કર નાખ્યો, મારા આભા નાખે આખો ફેલ કર નાખ્યો. ઓને આ દુશ્મન થયો છે ને હમણે.
હવે કોઈ કીધા જેવું નહીં કાકા, સાચી વાત કરું તમને?
હા
આ તો તમને મોદા કરવાની વાત કરતો તો કે ગમે તે કરીને મોદા પાડતા કાકા.
કે કે હવે કે કે
ઓ તારી
હા, એટલે પેલા ખાતામાં પૈસા નાસી રહ્યો એટલે પછી હોય ને વારો આવે.
હા, એટલે એને અડિયા આલી મારી, એટલે ઓને અડિયા આલી હશે પછી.
ના રે ના, પૈસા બધા ઓના ખાતામાં ગયા છે.
હા તો તું એ લાલચમાં આવી ગયો તો, અરે લાલચમાં આવી ગયો તો હું કે એમ કીધું તું કે મારા કાકાને મરવા પડવા દો.
લોબા હાથ નહીં કરવાના યાર.
જીવતા મારી નાખીએ.
હા, હવે મહિનાશ મહિનાશ, હવે આમ કરતો તો મહિનાશ, હવે મહિનાશ ને મહિનાશ.
આજ વગરનો માર્યો છે વાને મેં, આજ વગરનો. હા
ના ના, ડોળા કાઢી કાઢીને એકણ વાતો કરી છે, ઈકણ તો હુહુરા નહીં ફૂટી જાય હવે.
માર્યો કે નહીં માર્યો લ્યા? અરે તું હુરો ફૂટી જા કે આ ઢેસણ ભર્યો છે તો તને ગોઠતો નહીં.
હવે તમે બે જણા એક્ટિંગ કરશો નહીં.
અરે આભાનો વખ નહીં હોય.
અમારી નજરે તમે નહીં મારી કહેતા તો પછી સોના મોના તો શું મારો?
મહેરબાની કરજો, મહેરબાની કરજો, દોઢું ના બોલતા હોય, મહેરબાની કરજો, નકર મોટું મોટું ફરી જાય તારું બાસ્કુડા.
એ એક વાત કહું, એ એ વાઘઈ,
હવે તારું તો જિંદગીનું નહીં ફરી ગયેલું.
એ હવે છોકરાને કોઈ નહીં કઈ કહેતો, મારું શું મોઢું ફરી જાય?
અલ્યા મારી વાત સાંભળો, ઓમાં કોઈના ઓક નહીં, આ બે ના ઓક નહીં. હું કા ચિંતા કરો તમે? તમારે બધું સમજ્યા ફેર થાય છે.
ઓક નહીં બાપુજી, અમારા ઓક નહીં તાણી
હા હા વાત સાચી છે. ના ના, છોકરાના ઓક નહીં, ઓક બધા તમારા બે નામ છે મૂર્ખો.
તો કના ઓક.
હજી સુધી એકબીજાને એકબીજાને બોલે તો છો, બે ભેગા થઈને ફરી વળો.
પણ આર્યો ના કોઈ દાડો એના છોકરાની ભૂલ કબૂલતો જ નહીં.
તમે કબૂલી છે કોઈ દાડો?
હા,
હા, તમે કબૂલી તાણી.
ચોક આરો છોકરા ભેગો રમતો હોય મફુજી તો જાવડી ના ભાનો ઊભો કરી દેવાનો અને બીજા છોકરાને હોટીઓ છોડવાની.
ઓ
હીરા વાઘુજી છે અર્યા.
એની વાત કરી.
એ દાડા ભેગી ને ભેગી પહેલી ઓને હોટી છોડાય અને પછી બીજાના છોકરાને છોડાય.
મુજે સડાયો છે, ઉપરે મને લીધું છે ચમ.
તમે એના એ જ છો, તમને કીધા જેવું નહીં ભાઈ. તમે તો આ છોકરું આ રાખો છો ને પાઘડીનું, એ પ્રમાણે હોય ને તો સારું એમ. તાણી
ખાલી પેલા ભમેડાની ગોળી ફૂદડીઓ મારતા જ આવડી છે.
એર્યું આવડા છે ને બોલતા આવડા છે.
બંધ થઈ જાય. એ
ઉપર હેઠ તું ઘરમાં, ઘરમાં ઉપર,
હવે
હા, ઘરમાં હંતાડજો એટલે દેવું ના પડે.
જતો રે ને મહી નાખશી લે હમણાં હાલ.
ઘરમાં ઉપર, ઘરમાં ઉપર, તું ઘરમાં ઉપર.
ઓહો, અરે મગજ ખરાબ છે.
અને પૈસા કેટલા આયા છે?
હા,
આલદે આલદે બધા એને વાપરી.
એમાંના બધા મારો ભાગ છે કાયદેસર.
તારો ભાગ કે તારા બાનો ભાગ નહીં મોય. ઓએ
ઉએ ઉએ તો વાઘુજી એકલા નથી.
જેના જેના આયા છે ને પાછા આલવા છે.
આ
એમ પાછા ના દે.
ઓએ અલ્યા 5000 તો પેલા ચેન્જી એના છે બાપડે.
હવે એ બધી અમાનું ખબર કે ચેન્જી ના શાહીન કને ના શાહીન.
એટલે ચેન્જી ના હોય કે ગેન્જી ના હોય કે તારા બાના હોય, જેટલા નંબર ઉપરથી આયા છે ને બધા નંબર ઉપર પાછા નાખવાના છે.
આ તે અમે અમારે નહીં રાખવા કોઈ હરામના પૈસા નહીં જોતા, કમાવાની તાકાત છે લ્યા અમારામાં.
એરી વાત
હવે મારા હાથ પગ હાજા છે, આ બહુડામાં ઘણું જોર છે લ્યા.
વાત સાચી.
તારામાં જોર હોત ને તો હાર્યો આટલી અડવી લાઈન ઉપર ના જોત.
તો તારામાં તો હમુરદું જોર નહીં, તેમાં બાત ગયો છે આર્યો.
તમારામાં આટલું બધું જોર હોય તો પછી તમારા છોકરા તો આથી જેવા છે. એટલે ચેકના ભેડા પડતા કરે.
મહી નાખું પછી બીજું શું તાણી મહી નાખું કહેતા હોય તો લ્યો.
આટલે છેલ્લો રસ્તો હીરો જ કરશો, બીવરાવશો અમને ભલા આદમી. વાશો હમણાં નહીં કાઢવાની, વાશો હમણાં કાઢો.
હવે જેટલી ઓછો કાઢવી અમારે,
કોઈ ફરક પડે એમ નહીં.
તમારા છોકરા કોઈ જાત્રા કરી નહીં આયા, હગાવાલામાં આબરૂ કઢાઈને આયા છે.
એટલે મને એકલા નહીં.
આ એટલા કપાતર છે ને બે, તમને ચોખ્ખું કહું, આ અમારા ભળો અને આ ભાવડો, આ એટલા કપાતર છે ને કે વાયને
અમે અજાણ્યા નહીં, અમને કહેવાની જરૂર નહીં. જોણા સામી
ઓછો નહીં પણ પાઘડી ઉતારીને એમ પગ મેલન તો કોઈ ફરક પડે એમ નહીં હોય.
ના પડાવાય એને. કેમ કે એ રીતના તમે સંસ્કાર જ આલ્યા નહીં.
ખરું ખરું ખરું.
એની વાત પડતી મેલો હેડો. પેલા ફોટાનું શું કર્યું?
કના મોય છે ફોટો? આઘારે જો લે, આઘારે જો, આઘારે જો,
ગાડો કાકા, ગાડો કાકા, ગાડો કાકા,
હા, લ્યો લ્યો, હું તો પકડજો.
આઘારે જો ભૂપતજી ઓમ.
લ્યો.
એટલે પણ સાઈડમાં રોકી તાણી. આઘારે જો બાપડો
સાઈડમાં રહેજો હો ને
ડિલીટ મારું, ડિલીટ મારું કાકા, ડિલીટ.
બતાય ફોટો બતાય પેલા. આ જોજો બાપુજી,
હા, ભિખારી.
કેવું જો.
ઓહો, આવા ફોન, આવા ફોટા તો ઘણા બધા મોબાઈલમાં હોય છે. હે
આ તો મરી જાવ એવું નહીં લાગતું.
એમ નહીં,
થોડી કે લાજ નહીં આવી લે તમને?
કોઈને કોઈ આધાર ના હોય, સગવડ ના હોય એટલે આવા ફોટા મેલે છે મોબાઈલમાં. આ તમે આવું ખોટા ફોટા મેલો તો પછી કોઈ વિશ્વાસ ચોથી કરે, કોઈ પૈસા ચોથી નાખે કોઈ હડ.
અરે પણ એકની એક શું લત પકડી રાખી તમે યાર? મેં ફોટો નહીં મેલ્યો, હું જોડતોય નહીં.
વાત ખોટી છે,
મેં કેટલી વાર કહેવાનું તાણી ગોગડોય ફાટી ગયો મારે તો બોલી બોલી.
પણ આ તો બધાને ખબર પડી ગઈ કે આ વાઘુજીએ ખોટો ફોટો મેલાયો છે.
અરે મફુજી, એ તો આપણાને જ ખબર પડી છે, બીજા તો બાપડા જોશી એને તો સાચું જ લાગશે. એ ફોટો ડિલીટ મરાવો તમે હાલ હાલ.
કાઢી નાખો.
તાણી અને વાઘુજી એક વાત કહું, આ તમારા જેવાના કારણે કોક બાપડો જરૂરિયાતમંદ હોય ને આવો ફોટો મેલે ને એને અત્યારે કોઈ મદદ કરવા તૈયાર નહીં થતું.
ખરું ખરું.
તાણી
મારા જેવાના કારણે નહીં, એના જેવાના કારણે કો. ઉવે ફીવરી ફીવરી ને વેટી વેટી નાખો.
છોકરો છોકરો
એટલે ફોટા તમે દેખો છો એ નહીં દેખાતો.
એટલે ભૂપતજી, હવે હો વાતની એક વાત. પહેલી વાત તો અમન મફુજી આ વાતની ખબર નથી, બરાબર?
હા હા
અમન ખબર હોય, બરાબર, ખબર હોય ને આનો સાથ આલ્યો હોય તો બે નંબરની વાત છે, તો અમારી ભૂલ કહેવાય.
હા હા
ઓમાં અમારી કોઈ ભૂલ નહીં, ઓમાં આ બે ની ભૂલ છે.
તમારી હા હા, એટલે તમારી કોઈ ભૂલ નહીં, પણ એક ભૂલ છે.
શું
છોકરા હમી નજર રાખો, છોકરાની એક ઉંમર થાય ને એટલે છોકરાના ધંધે વળગાડતા શીખો.
હા
હા, આઝાદી ના મેલ દેવાય, એ મોટી તમારી ભૂલ છે. અને તમે વાંસો કાઢીને અમન દાબો છો યાર.
અલ્યા પણ ધંધે ના વળગતા હોય તો કેવી રીતે વળગાડવાના અમારે?
અરે ગાડી મેલો ઘેરથી, તમારું નામ બદનામ તો ના થાય કે આખું ગોમ શું કહે છે તમને ખબર છે? અમે ગોમમાં ફરો છો તાણે. અત્યારે ગોમમાં જત મફુજી એક જણા શું કીધું ખબર છે કે ભૂપતજી તમારા પૈસાની શું જરૂર છે, ફોટો પાડીને મેલ દો, રૂપિયા હેડે આવશે.
હા,
તાણે આ વયાના છોકરાના કારણે.
હા હો તો બધાય કે
ખરું ખરું.
પણ તમે ગામમાં જાતા હોય.
તમારે તો વેલ્યુ નહીં, અમાર તો છે આબરૂ.
હા, તમે તો પેલા વડાપ્રધાન હતા કી તાણી હું મગજની પથારી ફેવરો યાર, હું કશું દોડતો નહીં મોય.
અલ્યા જોજો મફુજી, હારા એટલે તમે નહીં દોડતા ને?
તાણ હું શું દોડું મોય?
આરે દોડા છે ને
ઈ ઠેકડા બધા નાટક કર્યા છે તાણી.
ઠેકડો તો તાણે. હા તાણે. હવે એક હું કહું ને એટલું કર, ખાલી આ ફોટો ડિલીટ માર અને તારા બાનું એક વિડીયો બનાય.
હા
જેને જેને મેં પૈસા નાખ્યા છે એનું ઘેર બોલાય, ઘેર બોલાય પૈસા પાછા હાલ. હાલ હાલ વિડીયો બનાય, વિડીયો બનાય.
પણ વિડીયો હીરો બનાવે
તમે નહીં જોડતા, બંધ થઈ જો.
હા,
એટલે વિડીયોમાં હીરો બોલશે, હું કરા બોલું?
પણ વિડીયો તમે બોલજો, મરેલા તમે પડ્યા છો મોય.
ફોટો તમારો હતો લ્યા?
હવે હોભળો મારી વાત, એનો રસ્તો આપણે કાઢો.
વિડીયો બનાય.
ચારે જણા તમે ઉભા રહો અને વિડીયો બનાવો કે અમારાથી ભૂલમાં અરે ફોટો મેલાઈ ગયો છે.
પણ હું તો મફુજી મોય શું જ નહીં કે હું શું લ્યા ઉભો રહું?
ઊભું રહેવું પડશે તારે, ઊભું રહેવું પડશે.
ફોટા કોણ હતું? આ તો જોડી ગયો છે. હું શું કરાવું ઉભો રહું વિડીયોમાં તારી?
એટલે આડિયા પેલ આલી છે, આર્યો ના ઓને ઓને આડિયા આલી છે.
આ તો એન ઉપર રાખો તમે તાર, એન ઉપર રાખો, એન ઉપર રાખો.
ઉભા રહો લેવા હમણાં, હેડો વિડીયો બનાવો.
મફુજી તમે હમણાં આવતા રહો, બધા હમણાં આવતા રહો. આ બે ઉભા રાખીને વિડીયો બનાવી લે.
એ આજુબાજુ ઉભા રહો લ્યા, વચ્ચે વાઘોજી તમે રહો.
વિડીયો તો ઉતારો.
આના લાકડી નાખી દો,
પેલો મોબાઈલ લઈને વિડીયો ઉતારો તમે.
લઈ લે મોબાઈલ.
કોનાલ
ઓ કાકા,
હવે ફોટા મતા ને એવી રીતે હાથ જોડીને ઉભા રહો.
શું કીધું મેં?
એટલે આ વિડીયો મેલવાનું જ નહીં ચોય.
મેલવાનો છે.
મેલવાનું છે.
મેળવાનું છે ને, મેળવાનું છે.
બાપુજી તમે બોલો, હકીકત તમે બોલો બધી. ફૂમતે આપણો હમણાં આવતારો, ખોટું આપણો શું કા સાવા થવું છે?
આપણે ભાઈ ઇજ્જત છે.
એ મોઢું ઉઘાડું કર લ્યા.
બોલો.
અને મોદા છો ને એવી જ ઉભા રહો.
જો ભાઈ લે પણ
હાલ નહીં એટલે મોદા.
બોલો.
જો ભાઈ, આપણે મોજા બોજા હતા નહીં, બરોબર?
એમ ના બોલે, એમ ના બોલે. આથી જાહેર જનતાને જણાવવાનું કે
એ એટલે ભાષણ આલવા નહીં ઉભો તું.
હા, બરોબર છે. હા, એવું બોલવાનું છે. હાથ જોડીને એવું બોલવાનું છે.
વિડીયો બને આ.
ફીરથી હેલો, બોલો, ફીરથી બોલો.
અંદર હવાય નહીં એમ.
જો આપણે મોદા હતા નહીં, બરોબર? મને ખબર નથી અને એને ફોટો પાડી અને મેળ દીધો છે. બાકી મારે કોઈ
એ અલ્યા, દોત નહીં કાઢવાના કસવાઓ.
ખરાબ લાગે.
તો આમ તમને ખોટું લાગતું હોય ને, હે સમજ્યા?
કાઢવા દો દોત કાઢ.
એની ઉભા રહો.
કાકા પછી એમ નહીં.
હા,
મોઢા ઉપર પસ્તાવો રાખો.
હા,
પસ્તાવો હમુરદો હમુરદો નહીં, પસ્તાવો હમુરદો નહીં,
બસ.
પસ્તાવો રાખો, પસ્તાવો રાખો.
વાઘુજી, મારા હાથમાં મોબાઈલ છે.
હમુરદો પસ્તાવો નહીં.
હવે આવશે, હવે આવશે, હવે આવશે.
હેલો ભાઈ, બોલો બોલો હવે.
જો હું મોદો હતો નહીં, હું ખાટલા મૂંઝ્યો તો અને આ બે નરા ધમોએ મારું વિડીયો પેલા ફોટો પાડી અને મેલ દીધો છે, બરોબર? અને આવું બધું લસી અને બેંકનું ખાતું બધું મેલ દીધું છે. મને ખબર નથી. પછી આ તો અમારે હગા વાલે ફોન કરીને કીધું કે તમે ચમ આવું કર્યું છે, એટલે મને ખબર પડી. એટલે જેને પૈસા નાખ્યા હોય એના નંબર ઉપર એ નજીકના હોય તો પૈસા લઈ જાજો, બરોબર?
નામ બોલો તમારું.
બાકી મારું નામ વાઘુજી જ વિડીયો મોમ કરીને ઊંચો તો હું હીરો છે, બરોબર?
એટલે ફોટો અમે ખોટો મેલ્યો તો બરોબર, વાસ્તવમાં એના કોઈ મોદા નહીં પડ્યા, કમ્પ્લીટ છે.
બધી બનાવટી હતી.
હા હા.
એટલે આર્યા ને અમારા ફેલ દીકરા જ છે, એટલે આવા માણસોથી તમારે સાવધાન રહેવું. પૂરેપૂરી તપાસ કરી અને પછી જ પૈસા નાખવા, ડાયરેક્ટ નાસી ના દેવા.
હા, હવે રેડી.
બાય હરીભાઈ.
હવે કેટલા પૈસા હતા?
હરીભાઈ, ચાલુ રાખજો, એક જ મિનિટ ચાલુ રાખજો.
ઉભા રહો, ઉભા રહો. દ્યો.
હા, બરોબર.
આ જોયા, આ બધા નાટક કોને અને કોને કર્યા છે, કોને કર્યા છે? ઓમાય
અરે
એન મુજબ, એન મુજબ, એન મુજબ, એન મુજબ.
ઝાપોટો તમે,
પણ પટીજી કાકા, વિડીયો આવી ગયો છે બધું હવે.
ઝાપોટો બે જણા ભેગા થઈ.
વાગે પણ
એટલે વાગવા માટે સોળું છું તને લ્યા.
આઈ ગયું.
શૂટિંગમાં આવવાનો વાન તમે મારો નહીં આવ્યો.
ઝાપોટો, ઝાપોટો.
એન મારો નહીં આવ્યો.
આઈ ગયું, આઈ ગયું,
બંધા મોટું બંધ રાખ સભા. બહુ બોલી ગયો, બહુ બોલી ગયો. હવે
દબાવજો ઘણું.
જેટલા પણ મગજ જેટલા દોડાવે છે.
લાવજો,
આઈ ગયો ને વિડીયો. હવે આ વિડીયો નાખ તું જલ્દી.
એનું ફરતું કહી દો.
ફરતું કર.
જોઈ રહેજો હો.
હા,
આબરૂ જાઓ કાકા, આબરૂ જા.
અરે નાટક ના કરે આમો.
અલ્યા, જો આબરૂ છે બેહી રાખી બંધા.
આવું વિડીયો ના મેલાય એમ કહું.
પગવાલમ સાવા કરે.
લ્યા, સાવા તો દુશ્મનો તમે કર્યા છે.
તારો બા નહીં થયો સાવો.
જતું રહ્યું,
જતું રહી.
જોડે રહીને આબરૂ કાઢે.
મેલાઈ ગયું મફુજી હો.
મેં લઈ ગયો ના.
હા, અને હવે એક કામ કરો મફુજી, આ મોબાઈલ તમારા જોડે રાખો, નક ડિલેટ થઈ જાય પાછું.
ઓય,
હા, એ તો બરોબર.
પણ ફોન તો પણ મારો ને પણ.
નહીં આલવો, નહીં આલવો ફોન મફુજી, હાલતા જ નહીં.
હા, નહીં હાલ.
ઓના ખાતા તો અમે એક રૂપિયો નતો, અને જેટલા પૈસા લેવા આવે ને એ નાલ દેજો, વધી ઘટે નહીં એ તો એ ધર્માતા માલ દેજો.
હા, જે પૈસા વચ્ચે નહીં રહ્યા ધર્માતામાં જ જાય. પણ હવે ભલા થઈને ભૂલ આવી ના કરતા, નકર તમારા કારણે કોઈક નિર્દોષની મદદ કોઈ નહીં કરે, કોઈક ગરીબની મદદ કોઈ નહીં કરે.
ખરું ખરું.
કશું ફરક ના પડે હોય ને બાપુજી. આયા આ હવે બારા વાટ જતા રહ્યા હવે.
તબેલા ખોળો હારા.
તબેલામાં હારે કોઈ ના કરી.
કેમ ના કરે?
ઈકણ તબેલા વાળાનો કલર કરીને આવતા રહી હાર્યા.
તમે બે જણા હંગાત લઈને જતા રહો ને તબેલામાં સોણ ભરાવો.
બાપુજી ક્ષેત્રમાં લઈને જશે ને તો વાડ વઠે હંતાઈને ઘેર આવતા રહેશે.
ઘેર તો આવે કે પહાડો ઘેર આવે, તમારા ભાઈ લાકડી નહીં હોતી, પગ એના હેડ એવા રાખત નહીં આપડી.
ઢોરને મારું ઓછી પડતી હશે એટલી માર પડાવ એન.
એટલે હવે તો હવે શરમ આવે છે. સુધરી તો સુધરી. હેજી વેજી તમારા બાપની આબરૂ શું કેમ બજારમાં ખોલવા નીકળ્યા છો?
ના ના, હવે સુધરશી, અમે સુધરશી. કેમ સુધરશી કે હગ બગની તો રખડશી ઓઢા. હા, આવા રખડેલ છી ચિયો હગું કરશે?
સુધરી જાજો.
આ મોરવાઈ ચિયો થાય હોય એને.
હવે તમને અસલ વાત કરું કે તમારા છોકરાને પરણાવવા ને હગા કરવા હોય ને તો હજુ સુધી હવેળું છે, ચોક મજૂરી ધંધે લગાડી દો. નકર ખરેખર આવી રીતના રખડશે ને આવા ને આવા કામ કરશે ને તો અવાજની કોઈ દાડો હોય ને કમાન મજા નહીં થાય. લે હેડો.
હા, મારું SB Hindustani, હા.